કોંતીભા, કોક ખાવું હોય યાર, કોક કરો.
હોભળો ને કંટાળામાં નહીં. કેટલા દાડા કોઈ આયોજન નહીં કર્યું.
કોક ખાવું છે યાર જો.
મેગી ખાવી હે? આયોજન કરીએ આપણે બધા.
એ હા લે, હું મેગી મસ્ત શું કરો? જાદુ કરો, જાદુ. જાદુ કહેવાય.
હેડો, ખબર છે કેવી રીતના ના એમ તમારે જાય.
અરે પણ ઓફર કરો યાર.
આપણે ચૂલો, મેં ચૂલો તૈયાર કરી દીધો, ચાલુ થઈ ગયો જો.
હા, પણ તે કરે પણ શું થઈ ગયું? આ જો લે, પેલા આ ફાટેલું આવી લે.
અલે એ તો સગન ભાઈ દુકાનથી લાવ્યો હોય ને એટલે.
હું મેગી તોડું.
થોડો ફટાફટ પાણી નાખીને પછી ચાલુ કર્યું.
અરે છગા શું કર્યું છે તમે લોકો? આ ના જ લેવાય.
એટલે ચાલે તો હવે થોડુંક તો થાય. તમે સમજતા નહીં. લાલ લ્યો ગોડો.
લો.
તપેલી લાવ થોડીને બધી.
વાહ, પોતે પડો લે.
કાકડિયા તો લે નોકરી ના લે.
ની મસાલો. અલે લે, ભાગી દે લે, તે નાજુક લે આ તો. હમણાં હું કહે.
મેલ હોય તો મેલે છે. તું એ ગોડો લાલ.
લે ફરી. લે.
નોખ ન લે.
હું તો બોલવાનું યાર, વળી શું કરે?
ના માર ખાય હમણાં. ઓહો રામ દાદા. કર ચાલુ.
ચાલુ. લે.
અરે રીતના કર લ્યા, બાડા ના કર ખાય. બેહી જવા દેજે.
અલે ચેવું સગરમાં દુકાન ઢાલ હવે લે.
એ બરાબર છે બાપા.
લે.
સારો જ છે ને સગન ચડ્ડી.
તો ચટણી લે લાલબા. બોલો, વાસ માર આગો જા. પેલા દૂધ દૂધ તો દે.
આવું કરો હતું આવું.
વાસ માર તો આગો જા પેલા હેડ ગમતો
તમારે હાલવાની તો ઓછી હાલવાની, ઓછી હાલવાની છે તમારે અત્યારે.
મેગી બનાવો, મેગી બનાવો, મને યાર આવજો. આ જે હોય મને આવજો તો ખરી. એ ભાઈ, પાંચ પેકેટ લાયા વાળા, ઓછી ઓછી કરો.
અત્યારે શાંતિ રાખ તું, બંધ થા.
લે. લે બા. લે પણ સોન. આ બે લે તું ઉતર લે. અલે લ્યો તમારા મેગી.
લે ચલો, હું મસાલા દઉં.
લે ઉભો રહો.
એ આટલું દે લે, આટલું આટલું શું?
ચૂલો હળગાવા દો. ગગાઓ.
અલે ઓ કોંતી બા ડોભોડા થઈ જાય લે. ના હળગે લાઈટરથી.
હળગા લે થોડુંક જેટલું હળગા.
નીચે ખાતર બાતર મૂક્યું, નીચે ખાતર બાતર મૂક્યું.
તમે નોખજો. ખાતરની ના જરૂરત હોય ડોહા.
એ નહીં, મતલબ સોન
હંતાળ બકલા ડોહા.
લે.
આવ્યું આવ્યું.
બકલો ગોડો ડો.
આવી મારો દીવ. નાખો મસાલા.
અત્યારે લે પણ ગોડો. અલે મને સમજાવો નો.
બમ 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 બમ. જો જો હટકી ગયું.
અલે આ કેવું કોણ હળગાયો તમે?
લે પણ પવન જો તમે તો.
જો હું હરકા દે બૂમ.
લે રાખ લે હળ્યો કર્યા વગરનું.
જો હટકી ગયા. અરે ગોદેના.
હળગત.
જો હળગી જેવો તો કદી છે.
તો હું તને ના છોડો તેટલે તને ગેરંટી આલો લાલ લે.
લો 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 લો. અલ્યા, કેવી વાત આવે. નાખો નાખો. લીવરો પાણી નાખો.
લે કો બોલો.
વરસાદ નહીં આપણે પાકિસ્તાન જેવી પાણીની. નાખો.
કોંતીબા, કોંતીબા, હું નાખું મસાલો?
લે તું લાકડા દી હળગે લે.
કોંતીબા, મસાલો નાખું?
લાકડા હળગા.
લે તું ઉભો રે થોડા પા.
લે લાકડા નાખો કોને લાકડા?
પાછળથી નાખો.
ઉભો રે લે હારા પરથી અલે.
એ પાતળા પાતળા નાખો, પાતળા પાતળા. પેલો લાય પાતળો, પેલો નીચેનો, નીચેનો, પેલા નીચેનો. લે, પાતળો લાય.
લે તો હડક દઈ લે.
બોટિયા હલકશે તો.
આ બુજે જી લે એમની મોતો.
એ ધીમે ધીમે હલકશે.
હજી કોક લાવો કાગળિયા, લે કોક.
ઓન પૂછો ને તો ઉશરો ન કરે.
બધા બહુ લાકડા નાખી દે ને તમે એટલે.
પરતા અમે કોક કાગળિયા લેતા અમુક થોડાક ઘણા.
એ તું ના, તું ના.
એ કાર ચાલુ લે.
અરે, આ તો પાન પૂરું થઈ ગયું. હેડો, હું લેતો આવું. આ તો ખુદ છે પોની.
આ ટપ્પો લાવજો હો.
ચપ્પુ.
હા ભાઈ જા.
કોંતી બાજુ તું બોલે તો હું વાત છે.
લાવો, લાવો, લાવો. આપણે ફૂંક મારીએ.
તો હુકા નહીં પડતો, આ તો હુકા નહીં લે પેના.
લો, પકડો કોંતીબા.
બેના હું કોમ આવશે લે?
વેના ના કોમમાં બગડશે.
તું ભા તો ટ્રાય તો કરો લે.
છૂટકા જ કોમમાં આવો યાર.
ટ્રાય કર લે.
તું હારીને જાન.
લે હું ફૂંક મારે લે.
તો ભાઈ
લે હળગાવજો લે કોંતી બા તમે.
કલાક કર્યો.
ના ગલે હાથું બહુ ભીના પોદા કદી ના હરગ.
યે.
અરે, કોંતીબા હે ને ડૂબી જાય ને તો ના હરગ.
તું ભાઈ તારું કામ કર લુખા.
કોને કે?
તમે
તને લુખો.
નહીં હળગતું.
ના હળગા હું મગજ આ લાયો લાયો લે ચપ્પુ. હા.
હેડો, પાણી તો આવી ગયું. આ બધા બધું કહેતા હતા.
એટલે ઉભો રે.
અત્યારના નોખતા લે પોણી કાગળિયા લાયો.
તારા કોણ લેવા લે બધા?
મસ્ત હળગી ગયું. તમે નાખવા માંડ્યા ને
બાબુ બા,
જો લે
એકદમ ફટાફટ.
જો તમારા ઘેરથી જો તમારા ઘેરથી, જો તમારા ઘેરથી લેતા.
કાગળિયા લેતા આવજો. જો હવે કાગળિયા લેતા આવ. જો કે લે એ અમે કરીએ છીએ બધું.
હા, નાખો નહીં.
હેડો ને જો મગજ ના ખરાબ કરો.
જો તમારા ઘેરથી કાગળ તમે ત્રણ ચાર જો.
અત્યારે નાખતા
પાણી.
નહીં નાખું.
નહીં નાખવાનું લે, આવડતું ના હોય તો મારે બંધ.
આ ઓલીમાં ચમચી.
આવા થાય છે.
શું થયું? હલકું નાચો, હલકું ના.
નહીં હળગતું એ તો પ્રોબ્લેમ છે. એટલી વાર તો હલાવ.
થોડુંક તો પાણી લો.
ના લે ના રે.
અલે, મને મારો ના.
બધા મારે બંધ થઈ ગયું.
ઓ ભાઈ, ખાવે અમે તો ડૂબા કે એ ખાઈએ તમે હું.
2,000 years later.
હવે કરે કરે હવે કરે
યે
તો મેં કર્યો.
ભલે પડે.
લાલબા,
લાગે.
આ જો લાલબા ઉસ.
યે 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 બ્રેક થઈ યે યે.
એ
નાટક પણ આને નાટક.
મુન્ના.
હા, હું જોઉં લે.
બકલાન બોલી આય, જા ફટફટ. ઓય બકુલ લે, બકુલ ભાઈ બોલે. મારો હારો પાછો કોણસો.
એક તો હળકતા તો હા નહીં, નાલો ટામેટું તૂટ તૂટ કરો રીતે ના પણ નહીં યાર.
મેલ નતા ખીચામાં એટલું નહીં આવડતું.
એમ નહીં કહેતા.
એટલે આવા મેલ ના પણ કેટલું ટી શર્ટ બાપે ઘસાઈ જાય. એટલી વાર જજે, જોઈ આવજે લે.
ચલો બોલ્યા કે સાયકલ લેકે અરે હંગી.
બોલે બોલ્યો લે બકુલ ભાઈ.
હા, બકુલભાઈ એમના છોકરાનું નામ પૂરું થઈ જાય અહીં અહીં.
નહીં જરૂરત, બે બે જા, બે જા, નકર થાપા હમણાં.
હા ભાઈ, આજે ખા જઈ.
થાપા નકર બે. એ હા, એટલી વાર તો આપણે આ કરીએ. આ એનું કોમ આવશે.
એ પાણી અંદર.
કાઢી દીધું પોતળું. બંધ થા, અવાજ કરવાની જરૂરત નહીં.
લે મારા દીવડો, એ બધું પ્લાસ્ટિક ના હળગાવાય.
હળગામ શું જાય?
તું મારો જાય એ પણ કાળો.
અલે પણ મૂક ના હમણાં.
મુકના કામ આપે.
આ તો તે જી ભંગાર લાયા.
મારી દે હમણાં.
તમે ક્યાંથી લાયા ને?
ના, મારા બાપા ઘેરથી લાવે.
તો લેવાના.
લે તું બંધ થઈ જા. બાજુવાળા ઘેરથી લાવે, જાઉં કરી લે.
બસ આપા.
લે જીના ઘેરથી લાવું એને તારે શું હે? તાર ખાવા હો કોઈ પૂંઠાનો?
છોકરા તો બંધ થાય.
તાર ડોશી કહેતી હતી કે હા, તાર ડોશી કહેતી હતી મારતો નહીં, હું તો બીજા લાવવા બોલા મારતો.
લાય લે, હળગાવા દેવો કાલ અંદર કાલ.
પેલી બોલો. લે આટલા બધા હટ્ટાથી મૂકી દો તમે યાર, એમ નહીં મળતું હોય.
નતર અલે ના, એ ખાલી ચાર જ મેલે.
મોટા મોટા હુકમ મૂકી દો હટ્ટાથી.
આ તો હળગતો નહીં.
એ લાવવા જશે.
હો, ઓલા આવ્યો, બોલ લે.
બોલ્યો છો.
આ છોકરો લે.
મારા છોકરાને જોડે માગે તે લાવ્યો એ રીતે. અંદર નાખ લાય મોહન. હવે તો આલી અંદર.
અલે હળગતું જ નહીં પણ લાઇટર જ.
અરે આ લાઈટમાં ગેસ
રૂમ રૂમ થઈ ગયું. બરોબર અવાજ ભાઈ હવે.
લે.
હવા જઈ ગઈ.
હળગ્યું.
ક્યાં
બુમ બુમ બુમ.
પવન બહુ આવે લે.
બુબુ એટલે પાણી.
યુ.
અલે લો પાણી.
હા, હળગા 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 હળગ્યું.
હવે લો પાણી પાણી.
બોલો અંબે માત કી જય.
જય.
અయ్યા.
હળગ્યું રે હળગ્યું, હળગ્યું રે હળગ્યું,
હળી ના કર લે તું, હળગવા દે જેમ હળગતું.
એ બકુલિયો લાયો કાગળિયા.
હળગ્યું રે હળગ્યું, હળગ્યું રે હળગ્યું,
હળગે એના કાગળિયા, બકુલો લાયો કાગળિયા.
હળગ્યું રે હળગ્યું, હળગ્યું રે હળગ્યું, હળગ્યું રે હળગ્યું.
કાલે જો અંદર, કાલે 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 લાલી લાલી.
લે એ. લાલિયા લાલિયા.
કોંતી બા.
બોલ ડોહા.
કોણ?
હળગાવ પેલા તપેલી લઈ લો ને.
કોંતી બા.
અલ્યા, તું અત્યારથી ના નાખ ને લાલિયા, બધું બગાડશે નકર.
હવે હળગાવ લે કોણતી બા.
હમણાં જેમ પાછું કોંતી ભા મેગી
કોણ?
કાલે બંધા.
બનાવે. કોંતી ભા માસ્ટર શેફ, માસ્ટર શેફ ચાલુ કરે એટલે કોંતી ભા શેફ.
પેલા ધુમાડો આવે એ સ્ટેપ કરો.
આ મોટો આવવામાં
બોલે
બસ. અલે ગાલો કર લાકડા અંદર.
પકડો રેડું.
પાણી.
અલે ઊંધી બાજુ ગાલ દે, ગાલ દે, ગાલ દે. અલે
આવે તો.
હવે લાકડા ગાલ દો.
આ તો બહાર તો બહાર રહી દીધે.
ગાલો અંદર.
હાલે ગોડો.
અલે બરાબર છે, બરાબર હળગાવ શાંતિથી.
માં લે,
તપેલીને હળગાઈ દો.
બસ
એ તાપણી નહીં કરવાની,
બસો દીવરો તાપણી નહીં કરવાની. આ જોજે, બસો દીવરો. એ ખર્ચો બધા ઉડી જાય, બધું ઉડી છે, બધું હળગેલું ઉડશે હવાથી.
તપેલી બગડ તો.
તે હવા આવે ને એનું ખાસ ધ્યાન રાખજો.
કોઈને આવડતું નહીં, ભૂલે તો નહીં, વેલતો નહીં. આ જોજે ને છે ન ખો ફટાફટ, ન કર બોલવાઈ જાય.
પેલા વાળ, પેલા પણ વાળ દો, પેલા પેલા એકદમ વાળ દો.
પેલા ફળ.
વાળ પેલા, એટલે લાલ ખૂબ નહીં થાય.
હા, હળગ ફટફટ ન ન ખવા વાળી ન.
વાળ પેલા.
લઈએ તો પેલી લઈએ.
આ લે દેખ.
હવે શાંતિથી હડકવા દે. લે લાકડા મૂકો પાતરા પાતરા.
ઓવા
ઉભો રે.
પાત્રા મૂકો, હું મૂકું, હું મૂકું. તમે એક ના હતા.
તું તો બંધ જ થરે બકુલિયા, આવડતું હોય નહીં તો
બહાર નાખો તમે હરગેલું બધું યાર. કોણથી બહાર
બધું અંદર કાઢ.
એ તો કહું, મને કરવા દો તમે.
યાર ટોમેટો તો, ટોમેટો તો જ લે.
આ જો, આ ખીચામાં લાગી.
તો થોડા બાપા લાતું હવે ઉકાળવા દો થોડી, બગાડશો.
આપુ કામે કુકો.
બધું કાઢો. નાખલિયા નાખતો ના.
અલ્યા, આનો તો
એ પેપરો પકડ, પેપરો પકડ, જોશે પકડી એક બધા ઉડી જાય.
પાતરું પાતરું.
નોખે દો તમે તાર.
અલે ઉભા રે, વાળા પરથી તો બધું ફોટો થઈ જાય. લે બા તો લે કરો બકુ બા કરું પૂજે જ લ્યો.
થઈ જા, થઈ જા.
થાય થાય થાય, બગાડો ના.
અલે
ગાલે દો તમે. હવે પાણી થોડુંક ઉકળવા દેજો. ગાલો કા કાગળિયા.
હા, બુજે નાખું બહાર કાઢીને.
ના, આ બાજુથી હળગો હલે, આ બાજુથી નાખ, આ બાજુથી નાખ.
આ બાકી.
હલકો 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 હલકો, ઉભા રહો, હલકો.
કોંતીભા સોટા પડવા માટે લે આવો છો. તો કર્યું દેખાયું પણ તને.
નાખે.
હા, હળકો તો જો લે હરખું.
આવાજ હલકો હો બરાબર.
લાઈટ લાવ, લાઈટ લાવ કોંતીભા.
નાખો ફટફટ લો, તમે હળગાવ, હળગાવ તો.
તપેલી લઈ લો ઉપર.
ના લેવાય લે, તો પેલી લેવાતી હશે.
લે ઉભો રે.
હળગો તો સબ ભાઈ.
ઉભા રહો. આની અંદર ઘુસા દઈ.
તું આ કરે ને આમ, તું આ આમ કરે, પેલા પેલું દીપડો આમ આમ કરીને તો બુજાય ના એના માટે.
બસ કાલ દો, કાલ દો, કાલ દો.
અલ્યા હું હલ્યા.
હળગાવો માં લાઈન.
લે હું કરે બધી એમાં બુજાય ના માટે, લાઈટ બુજાય ના માટે.
હલક્યું હલક્યું હલક્યું.
લે બસ.
હળગ્યું કે
લે
પકડ લે કાગળિયા.
એ પકડો પકડો.
જતા ના રહો, કોમ ના છે.
અરે આવું વાત પેલા પકડ.
આવું મને તમે કદી
બધા મસાલા નાખી દો લે, હેડો. ખોલો મસાલા, ખોલો બકલા ભા, ફટફટ નો.
આ તો ખીચામાં રાખો લે. લે લાવજે.
નહીં હોય એવું નહીં કરો.
અલે પેકેટ ના લે, નાખી દે મસાલો.
છગનભા હજી ના આયા, એને બોલાયા તો ખરી આપણે.
લે બે પેકેટ લે લે.
લે
એ લાય પેકેટ તો લાય, પણ એક બે લાય, બે લે લે.
લઈ લે,
ઉભો રે.
નાખો હવે લે, કાગળિયાની જરૂરત પડી. નાખો બકલભા, લાલભા આપણા તુલસી. ઓ બકલભા, નાખો કે બકલ ને
બકલ બા, બકુલ બા.
અલ્યા, શું કરો છો તમે?
બકલ.
જે કરતા હોય હાથમાં.
આવું દેખાય તને?
આ તો તમે અમાર દુકાનમાં લઈ ગયા હન.
કોકનું ઘર બારીએ હે,
ઓય લે,
આવડતું નહીં શું?
તમારથી હારું આવડે.
કોકનું ઘર બારીએ હે અમે.
લાવ.
નહીં જરૂરત આપડે,
નહીં જરૂર હતા આમાં તમારી.
ચમ?
અમે બનાવીએ છીએ ભાઈ. તમે કાગળિયા નાખો કે અંદર? એક તો મગજ ખરાબ કરો છો. એ આ લાઇટર લો કે
ફટાફટ ચાટી લો, કોઈ બોલે ને પહેલા ફટાફટ ચાટી લો.
એ
ચાલ હરગવાનું બંધ થઈ ગયું આ.
બધું સંભળાય છે આમ પણ. નોખો કા લે, હું કહેતો તો ચાંદનો નોખતા નતા.
ભાઈ, ટામેટા કાપો, ભાઈ, ટામેટા કાપો.
ટોમેટો દૂધ બાપો ચાકુ લાવ્યો છે.
એ
હું લે.
મોલ્યા ટણી ના કરતું હમણાં, મારે કઈ ખાલી ખોટું. હળગા હળગા બકલ.
હળગાઈ હળગાઈ કી.
લે જાન કમળા આપે. હું એકી વારમાં હડો.
હું બોલે? હું બોલે?
ખોટું બાપા ઉપર જવું પડશે.
હું બોલે?
એ બસ એ લાલબા.
હું બોલે?
રોવા જા ખોટું. અલે તને આપજે આપજે આપજે.
અલે આ તમે બે ઝઘડા કરે.
આવું કર્યું.
આ આવ બધું
જાન લે બાયલા જેવું કરે.
એ ખબર પોતા જાતે
આ બાકી હળગા હલે થોડું થોડું.
સોડી હે સોડી.
આ તારો પૈસા મને ના આપે લે પૈસા.
ચાકુ હોય તો.
બીજા પૈસા ખબર નહીં, પોતાના પૈસા બીજા નહીં આપી દેવાનું, સમજે?
લે યાર તમે.
છગ્યો છગ્યો કશું કહેવાય નહીં.
જાન લે લાલિયો લાલિયો.
હા, ઓથી હળગ્યું લે, ઓથી નોખ, ઓથી નોખ, થોડુંક હળગ્યું જો.
લાલ કલર નો લાલિયો.
ફટફટ નોખ, ફટફટ નોખ.
આ થોડુંક જ નોખ લે.
નોખ. હરખી રીતના નોખ. હળગો.
એક કામ કરો, બકુલબા સાયકલ લઈ જાઓ, મજા આવશે.
એ ચલ થાય તો સા ઉબાડો.
બકુલબા સાયકલ, હા હા, બકુલબા સાયકલ.
છેલ્લે પણ આ પાર્ટી તો જાય રંગાથી યાર. જા એ કોકના ઘરેથી લેતા ને જા.
લાઇટર લાઇટર
એ ચાલે ઓય.
લાઇટર લાવો લાઇટર.
લે લે આ લાઈટર.
એ બકલ લે, બકલ.
હા
હું આવો સાયકલ તાર સાયકલ લઈને
મારા દીવડો
લઈ જો. એ રા માટી છે લે તું.
તો મંદિર પર લેતો આવું.
તો મળે તો જા. તો નહીં.
સળગાવો કે લ્યા.
હવે લે તમે નાખવા પડે અમને.
ભાઈ આ અમે કારીગર જ છીએ.
તું બંધ થઈ જા. કારીગરની હમણાં કરું એની.
રોસો છે ને આપણો સગન બા.
હા, હમણાં ગામમાં જઈને આવ્યો. માર બૈરીએ ખબર નહીં ચીવી હાલ દીધી, નકર હું હોત તો ચેવી મસ્ત હાલો.
હું હાલો મેડમ.
મેગો.
એ જ ના મેગો હાલ સીધો
બપડા મોટું બગાડો છું. હા, હળગ્યું.
એ જ ના
આ બાકી બકલ બા. વાહ રે વાહ.
હરગી.
હવે હળગ્યું હળગ્યું.
એ બકલ પા.
નોખ લે લે.
એક્સપિરિયન્સ છે યાર બકુલ પામે, તમે શું સમજો? લે તું જ બગાડે ના છકનિયા.
એ બંધ થા.
તું મને વારખાન ખબર પડવા દે ના.
સામાન બાપુ.
સગનિયો તો મેં તો મોકલી દીધો. લે યાર પવનદેવ, તમે ઘડીક બંધ થો ને યાર. ઇન્દ્રદેવ તો સમજી ગયા.
લાકડું નાખો એટલે હારું બને.
અલે પણ ઊભો એને સમજાય લે મગજ ને.
અત્યારે ઉભા રહો લે. આ ઉભા રહો છગનભા, છગનભા.
આ બકુલ બહુ વધારે બોલે, પછી માર મગજ બગડશે તો ભમાવો પડશે મારે.
ઓકા છે પાણ સાહેબ.
થુ.
ધ્યાન લે.
બંધો લે, ઝઘડો ના, મોટા થાય. તારો મમ્મી જો મકરા બંકો બેઠો,
આવતી નહીં એટલે ઝઘડ્યું.
બંકો બેઠો હે.
નથી નહીં થાય બંકાની હમણાં કહું એને.
હમણાં લે કોંજી બા થાપ આવશે તો ઊભોય નહીં રહે કે 2 મહિના સુધી તો પાદી જાહે.
કમાઈ દે લે. ઓય
તું અલે ઓને ખબર ના પડે. બોલો લે તો બોલો બોલો બોલો.
લે બંધ.
એ લે લે.
લાયા કે બસ જરૂરત હતી, હવે રાખો.
શું જા?
રાખો કે જરૂરત હતી.
આ ધુમાડાએ તો મને મારી નોસો લે.
લાવો ભાઈ, માચીસ ને લાઇટર લાવો.
એવું કે તું લાયા કે
હાથ વચ્ચે લાવો લે.
હમ તારી પાટો તે દેખો.
બંધાર લે તું અત્યારે મગજની.
એ ટામેટાનું શું કરશો?
આપણે પડી હવે જઈએ છેલ્લે ઉપરથી લે, નોખી દેવાનું, નોખી દેવાનું.
શું છેલ્લે ઉપરથી? આ નોખો તો પાકે જાય હરખું મસ્ત.
તો જાગે ચપ્પુ લેતા લે.
જા તો લે, લેતો આવજે ધુડાભા.
હા પા હમણાં ખાલી ખોટું મગજ ના ખરાબ કર. લે જા ઉપર.
અબે યાર, ઓલવાઈ ગયું.
કોક કોમ પડે તો બોલાવજો હો, હું જાઉં.
લે લે માચીસ લે.
આ કોંતીબા, કોક કોમ પડે તો બોલાવજો.
હા, ચપ્પુ લઈને આવજે.
હું ચપ્પુ તો હું નહીં લાવવાનો, લો ઘેર જઈને એકલો.
પાણી લેતા કે
બે નંબર કરી નાખો. એ માં, એ માં હરગી.
આ તાર નોખો નોખો તો નોખો એ તો પૂછે. ગાલો ગાલો.
તું લેતો હોય
કરવા જેવો.
જવા દે.
ચક્કુ એ આ તું
પણ ધીમે બોલ.
કોના ઘેરથી બોલ?
બની જાય.
આ સગન તો જોજે લે. વચમાં એ આનો વચમાં ભાગ લે.
બસ એ છગન તો હવે રહેવા દો.
છગન ભાઈને સમજાવું લે.
હવે
આનો ચમનું ભગાય અલ્યા નંગ જેવો હારો છગન હું આપ્યો લે ઓને.
અલે તને આટલું ટોમેટો ભાવ? અરે આ તો આખો ટોમેટો ખાઈ ગયો.
પગલે તો આપે.
હવે આપણે ચમચીની
લાય લાવ, હું વસ્તુ લાવી.
मैंने तो मजा ले लिया, अभी तो मैं जाता हूँ दुकान पे। चलो भाई।
દાદા લે, એ જાન લે તું પ્લીઝ ચમચી લેતા ને.
છગનમાં હશે, આ પેલામાં હશે, ઓયડીમાં આપણો.
બસ બસ એ બસ.
મોઢા પાણી આવી ગયું લે, મોઢા પાણી આવી ગયું.
એક કામ કરીએ, હાથથી ખાઈ લઈએ.
હા, હાથથી જ ખાઈ લે.
છોટું કોઈ નહીં લાવ્યું.
લે, કોક લઈએ લે.
હેડો.
ચમચી લઈને આવ્યો.
અરે, કોઈ નહીં લાવ્યો.
ઓયડીમાં ચમચી લઈને આવીએ ભાઈઓ, ઓયડીમાં ચમચી લઈને આવીએ અમારા ભાઈ. હેલો ગાઈસ, મેગી ખાવા બેસી અમે. આવી જાઓ, ચાલો ખાવા માંડો.
આ વરસાદ બંધ થાય.
મતો તમે જોઈ મોઢામાં પાણી આવી ગયું ને.
અંદર સીધા સીધા.